તું भी आके देख. અહીંયા આવી જા. હાલો, નમસ્કાર. અને આજે છે વરસાદ ફૂલ છે. હા, વરસાદ આવી લાઈવ કે માં તારા આશીર્વાદ અમને બહુ પડ્યા છે. વરસાદ અમારે બહુ છે એટલે આજે અમે લાઈવ આવ્યા છે. શુભ. વાહ, તો વરસાદ છે યાર. બહુ દિવસ પછી હું આજે પહેલી વખત આ ચેનલ પર લાઈવ આવ્યો. આહા. ટકુ. ઓય, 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 ઓય. બોલો નમસ્કાર હમારે ચાહક મિત્રોને. બોલો. તાતા કરો સર, તાતા કરો, તાતા કરો, તાતા કરો. છોકરી, તાતા કરો બધાને. હા. ચાહક મિત્રોને તાતા.
તાતા કરી દે.
વરસાદ દેખાડો, વરસાદ, વરસાદ દેખાડો, પકડ.
ઉભરે, ઉભરે, ઉભરે. એક મિનિટ. चाय पे बुलाया है।
फिर से कितना जोर जोर से बारिश आया।
એકદમ જોર જોરથી વરસાદ આવે છે. હાલો તો મિત્રો, અમારા ચાહક મિત્રોને નમસ્કાર છે અમારી તરફથી અને અમારા ચેનલની તરફથી. આજે અમે બહુ દિવસ પછી એક નાનકડી ઢબુડીની હારે લાઈવ આવ્યા.
બોલ તાતા, બોલ બોલ તાતા. ટેંગે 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 ટેને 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 ટેને. સ્ટેન્ડ રાખો, સ્ટેન્ડ રાખો.
તો આજે બહુ દિવસે મોકો મળ્યો છે અહીંયા આવવાનો. અરે આમ જો, જો. હાલો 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 હાલો, જો જો, એ હા, આપણે ક્યાં દેખાય? બધાને લાઈવ દેખાડીએ.
સ્ટેન્ડ.
હા, એ આવ્યો વરસાદ, વરસાદ આવ્યો અમારે ત્યાં. પાસ પાસ વરસાદ છે. જો કેટલો વરસાદ છે. આજે બહુ વરસાદ આવ્યો છે, એટલે પાણી ભર્યા છે નીચે અને અમે ઉપર ઉભા છીએ. ટેને ટેણે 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 કરો, ટેને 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 ટેણે કરો, ટેણે કરો, ટેણે કરો, આમ કરો, આમ કરો. બેટો. હા, ટેને કરો તો ટેને કરી દે, ટેને કરો, ટેને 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 ટેને.
બોલ.
નીચે.
ઉપર.
हो जाएगा। ये ढीला है।
એક મિનિટ.
ये ढीला है।
હા, હા, કુણાલ ગોસ્વામી સર. ગામ છે અમારું લાકડિયા, વાગડ. વાગડ, વાગડ, વાગડ. છે. હા, તમારું કયું ગામ છે? થોડું ટાઈટ છે. This is wrong I. હા, એકદમ ફિટ. ઓકે. અમારું ગામ છે લાકડિયા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ, ભુજ. નીતિ, આપણું ગામ કયું? તેને તેને કે લાકડિયા? તેને તેને તેને. લાકડિયા કચ્છ વાગડનું પ્રખ્યાત ગામ છે. હા, આ હા, વાગડ, વાગડ. શું જો નીચે નીચે કાંઈ. આજે અમારે ત્યાં વરસાદ છે. જો માહોલ બહુ એકદમ ટાઈટ છે. દેખાય છે વરસાદ? અચ્છા, ભીમાસર ભૂટકિયા, વેરી ગુડ. હું ભૂટકિયામાં જ ભણ્યો છું. હું ભૂટકિયાની સ્કૂલમાં ભણતો હતો ત્યારે, મતલબ ક્યારે હું ભણેલો છું? 1999માં. ત્યારે 98માં વાવાઝોડું થયું એટલે ઈ વર્ષે 98માં પહેલી વખત બેઠો હતો સ્કૂલમાં. એટલે ભીમાસર મારું ગામ છે. ભીમાસરમાં એક મારી વાડી છે. ભીમાસરમાં એક અમારી વાડી છે, એટલે અમને ભીમાસર ખબર છે કે. અને અમારું ઘર છે ખેજડિયા વાંઢ, જે તમે શાયદ જોયું હશે. એટલે પાડોશી પાડોશી છીએ, એટલે પાડોશી નહીં, એક જ ગામના છીએ. ભીમાસર ભૂટકિયા, તાલુકો રાપર, જિલ્લો કચ્છ. હા ના નિધિ? ઓય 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 ઓય. આ લાકડિયામાં ભણે, લાકડિયામાં. નો નો, દેખ દેખ, આપણને જોવે. તું એમ ના કરે, એમ તો રોશે તો ભાઈ જોશે નહીં માણસ. હા, લે, 1 મિનિટ.
નીચે જવું પાણી.
નીચે જવું હે? પાણીમાં જવું. પાણીમાં ના જવાય, વરસાદ બહુ છે, હાલત બહુ ખરાબ છે. વાગડ વાળા, વાહ વાગડ વાળા. આજે મેં પહેલી વખત ટ્રાય માર્યું, કદાચ મેં કીધું લાઈવમાં છોકરા રોવે છે. આજે અમારે વરસાદ ઘણો છે ને એટલે અમે ઘરે છીએ આરામ. આજ કઈ નથી ખેતરામાં કામ કે નથી વાડિયામાં કે કઈ નહીં. જો વાગડિયા રોવે નહીં ક્યારે. હા, સમજે, વાગડિયા ના રોવે. વાગડિયા રોવાય? આપણે વાગડિયા છીએ એટલે વાગડિયા ના રોવાય. હા, હવે ના રોવે, હવે નહીં રોવે. તમે કહી દીધું ને.
વાગડિયા સમજદાર હે.
વાગડિયા સમજદાર છે. હા, સમજી ગયા એક જ માં. હા ને, એક જ માં સમજી ગયા આપણે. નો નો નો, એમ ઓકે ઓકે ઓકે, કારણ કે એને થઈ જાય. તો બધા અમારા ચાહક મિત્રોને અમારી તરફથી આજે અત્યારે ચોમાસું સ્ટાર્ટ થયું છે એટલે એની ખૂબ સારી શુભકામના છે બધાને. કારણ કે ચોમાસું સ્ટાર્ટ થઈ ગયું ને, ગરમી હવે ઓછી થઈ ગઈ. આટલાથી તો બહુ ગરમીમાં મરાઈ ગયા, 47 49 ડિગ્રી ટેમ્પરેચરમાં, પણ હવે થોડું ઓછું થઈ ગયું. ત્યારે તો એસી કુલર કાંઈ કામ નતા કરતા. વાગડ કુણાલભાઈ ગોસ્વામી, આપણે ઓલા ભીમાસર વાળા. ગુડ. તો આજ ઘણા દિવસ પછી અમે પહેલી વખત લાઈવ આવ્યા છીએ. આમાં ચેનલમાં તો 49, હમણાં વચ્ચે અમે 2 મહિના ચેનલ બંધ રાખ્યું હતું, આરામમાં હતા. હા, 2 મહિના સુધી કાંઈ વિડીયો નતા નાખ્યા, એટલે ચાલતા પાછા વરે ચાલવાના ચાલુ થઈ ગયા. હા, હવે સીધા 1 લાખ ફોલોવર ઉપર રોકવાનું. એમ નો કરાય. અચ્છા, ગુડ. આપણે છે કે
ટેંગે ટેંગે
ટેંગે ટેંગે ટેંગે છે. અત્યારે ભાઈ ટ્રેન્ડિંગ ચાલે ને એ વસ્તુ એને ખબર પડે. ટેંગે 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 ટેંગે. હા, જો હસી ને એટલે એને ટેંગે ટેંગે ખબર પડે. પણ વરસાદની મજા અલગ છે. 7 જણા લાઈવમાં છે. બહુ બધાનો ખૂબ ખૂબ આભાર છે. અમારા ચેનલમાં તમે આવ્યા અને અમને આટલા બધા ફોલો કર્યા અને અમે 49,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. જલ્દી 50,000 થઈ જશે. તમારા બધાના આશીર્વાદ છે. બસ. હા, ભલે સેલિબ્રિટી નથી પણ વાગડ વાળા જોઈએ. વાગડ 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 વાગડ. એ આમ જો, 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 આમ જો.
बुआ है, बुआ.
બુઆ બુઆ રે બુઆ. આપણી કાર ક્યાં નીચે છે?
गाड़ी गाड़ी किधर से देखती है?
ગાડી અહીંથી નીચે જ આવે. ડાઉન.
જો, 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 જો. મારું નામ છે AMAR THAKOR, આ છે જ્યોતિ ઠાકોર અને આ છે નિધિ ઠાકોર. હા ને નિધિ? નિધિ આમ જો.
સકી ઠાકોર.
હા, વાગડ વાળા બધા સેલિબ્રિટી જ છીએ ભાઈ. તો વાગડ વાળા બધા સેલિબ્રિટી છીએ, એટલે તમારા ચેનલ નું મેં નામ જ રાખી દીધું છે AMAR THAKOR VAGAD. હા, વાગડ વાગડ. પણ ગાજ ને વીજળી બહુ ખતરનાક છે. અમારે અહીંયા બાજુમાં જ હમણાં ક્યાંક ત્રાટકી ગઈ. હા, અત્યારે જ. એટલે ક્યાંક બાજુમાં ક્યાંક પડી, ક્યાંક ગામમાં, ખબર નહીં ક્યાં પડી કોક ને ત્યાં. લાઈટ એટલે હાલી ગઈ છે. પણ આ તો લાઈવ માટે તો નેટ જોઈએ ને. જેટલા પણ અમારા ચાહક મિત્રો છે લાઈવમાં, બધાનું હાર્દિક સ્વાગત છે અમારા ત્રણેય તરફથી. કારણ કે અત્યારે ત્રણ છે એટલે ત્રણ. હા, જેમ જેમ પ્રગતિ વધતી જાય એમ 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 નામ વધતા જશે. અત્યારે અમર, જ્યોતિ, નિધિ, પછી આગળ પ્રગતિ થશે. ઓય ટેને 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 કરો, ટેને ટેને કરો.
ટેંગે ટેંગે ટેંગે.
ત્યાં છે ટેંગે ટેંગે. ઓ ગુડ. હમણાં અમે વાગડમાં ઓલા બાજુ શું કહેવાય, વલમપર બાજુ ગયા હતા ગરમીમાં, જે 47 48 ડિગ્રી ટેમ્પરેચરમાં હાલત, દેહમાં પણ બહુ હાલત ખરાબ થઈ જાય. હા, એ તો વાગડ વાળા જ ઝેલે. આખા કચ્છમાં એવી ગરમી પડે જેટલી તો ક્યાંય દેશ વિદેશમાં નથી પડતી એટલી આપણે ત્યાં પડે. એટલે તો બધા માણા પાકા છે, એકદમ પાવરફુલ the people. ઓય સુઈ ગયા. તો વરસાદનો પણ માહોલ સારો છે, બહુ જબરજસ્ત છે. અને આજે માતાજીની કૃપા થઈ, ભગવાનના આશીર્વાદ છે કે આજે વરસાદ સારી રીતે આવી ગયો. આજ શરૂઆત કરી આપણે લાઈવમાં આવવાની. ગરમી તો બોરી છે આજે, વરસાદ ચાલુ તોય ગરમી થાય, વિચાર કરો. હજી 36 ટેમ્પરેચર છે, 36 ડિગ્રી અત્યારે ટેમ્પરેચર છે, વરસાદ ચાલુ છે તોય. એ ધીરજ ધરો ને નક્કી કરી લ્યો, આજ જાવું કે કાલ, સેટું છે પિયર તારું, વેલા હર પોગવું હારું. હા, ઓ હુઈ ગયા છોકરા, હુઈ ગયા.
ઓય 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 ઓય, રાપર બાજુ કેવો છે વરસાદ? રાપર બાજુ તો કઈ ખબર નથી, પણ લાકડિયા બાજુ છે. રાપરમાં તો આપણે ગયા નથી એટલે આપણને કઈ ખબર નથી. ના, રાપર અમારે કામ જ જાજુ અત્યારે અહીંયા રાપરમાં આવવાનું ઓછું થાય. ક્યારેક ક્યારેક આવીએ જ્યારે કઈ કામ હોય માતાજીની, ત્યાં ઓલે જવાનું હોય રવેચી પાટીએ, જ્યાં ખેજડિયા વાંટ, ત્યાં એટલે મંદિરે જઈએ એટલે આવવા જવાનું ચાલતું જ હોય. શું કરે? હોઈ ગયું? સાચી વાત છે, હોઈ ગયું, અહીંયા જ હોવા જેવું. તો કે હલકી રે તારા. હા પ્રભુ પ્રભુ પ્રભુ.
बीच में
તારામાં ટ્રાય મારે. ઓકે, આઈ એમ. જાજુ હજી 4-5 મિનિટ લાઈવ રહેવાનું છે, જોવાનું છે. 3 મિનિટ હજી રહેવાનું છે કે 3 મિનિટ રહીને પછી બસ થઈ ગયું 20 મિનિટ. હા, એન્જોય કરવાનો. લાઈફ હંમેશા એન્જોય કરવાની. હા, પૈસા હોય કે ના હોય પણ મોજમાં રહેવાનું. એટલે જ કહેવાય ને કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, અલખ ધણીની ખોજમાં રહેવું. હંમેશા મોજમાં રહેવાનું. કે જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. વાહ રે મારી માતા, તે મને આ ભલે અડાડ્યા. હે, ચોકલેટ ખાવી હે? વાહ પ્રભુ પ્રભુ, શું માયા છે. હા, જેના લગ્ન થઈ જાય ને લગ્ન પછી બિચારો બાંધેલો હોય, અને જે છૂટા હોય ને એના જેવું કાંઈ નહીં. રાણો રાણાની રીતે હોય, આમાં રાણો રાણા રીતે ના રહી શકે. હા, રાણો રાણા રીતે રહે તો રાણી વાટ લગાડી દે. રાણો રાણા રીતે ના રહે. છોકરા વાળી ચોકલેટ ખાઈ ગયો. એ વાગડ વાગડ નું શું કરવું? હા, કે વાગડ વાગડ શું કરો છો, વાગડમાં મારો જીવ છે, હરતો ને ફરતો રાહડા રે ગાતો. સાચી વાત છે. લ્યો, બધાને અમારી તરફથી મીઠું મોઢું કરાવી. તમારી સુધી આવી નહીં ગયું, પણ ક્યારે ભેગા થાવ તો ખવડાવી દઉં. પણ અત્યારે અમે ખાઈએ.
વરસાદ જેવું કાંઈ નહીં, બધાથી બેસ્ટ એકદમ. જાજી ગરમી હોય તો પ્રોબ્લેમ, જાજી ઠંડી હોય તો પ્રોબ્લેમ, અને જાજો વરસાદ હોય તો પ્રોબ્લેમ, પણ વરસાદ જાજો રોજ ના આવે. આ હેલિકોપ્ટર જાય કે વિમાન જાય ને આવે. તો અમારા ચાહક મિત્રોને જેટલા લાઈવમાં હતા બધાનું સ્વાગત અમે કરી ચૂક્યા છીએ અને હજી કહું છું કે બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમે નેક્સ્ટ ટાઈમ ક્યારેક આવશું પાછા. હવે તો એવું વિચાર કે 1 લાખ ફોલોવર થાય ત્યારે આવશું. હમણાં 50,000 રૂપિયા તો આવ્યા છીએ. ધીમે ધીમે dekho, ટીપે ટીપે સરોવર ભરાય અને કાંકરીએ કાંકરીએ પાર બંધાય. એટલે થાશે, માં મોરાગઢવાડીની કૃપા હશે, બધાના તમારા બધાના આશીર્વાદ હશે, એટલે આપણું સારું જ થશે. આવા ગોસ્વામી જેવા સાહેબ જો જેના આશીર્વાદ હોય, જેટલા બીજા અમારા ચાહક મિત્રોના બધાના આશીર્વાદથી અમે આટલા 50,000 ઉપર તો આવી ગયા છે. આગળ હજી જાશું, માતાજીને તમે ચાહે તો બસ. તો બધાને હું ધન્યવાદ છે અને તમે ને તમારા ફેમિલીને અમારી તરફથી ખૂબ ખૂબ અભિનંદન છે. જય માતાજી, જય ભગવાન અને જય મોરાગઢવાડી.